નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરને પૂરતા બચાવવા માટે કોંગ્રેસ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ભૂકી કાચને ડાયવર્ઝન આપીને કામગીરી ચાલુ કરવામાં આવે છે તે ખોટી રીતનું હોવાનું જણાવીને અન્ય વિસ્તારોમાં પૂરતા પાણી આવશે તેવા અભિપ્રાય સાથે કોંગ્રેસને કલેક્ટરને આવેદન આપ્યું હતું. Vadodara તાલુકાના સોખડા, આજોડ અને સિસવા ગામ આવેલ છે, જેમાં સિસવાનું તળાવ ફાટે તો છાણી ગામ સહિત તેની આસપાસના વિસ્તારોમાં પાણીથી તારાજી ફેલાય તેમ છે. તદુપરાંત ભૂકી કાસને ડાયવર્ટ કરવાની કામગીરી શરૂ કરી છે એ ખોટું ગણાવી ભૂકી કાસના ડાયવર્ટથી નવા વિસ્તારોમાં પાણી ભરાશે તેમ જણાવીને આ કામ કરતા પહેલા Vadodara શહેરના જાણકાર નિષ્ણાંતો તથા પાલિકાની જોઈન્ટ કમિટી બનાવવી જોઈએ. આ બંને કમિટીની ઝીણવટભરી ચર્ચા કરવામાં આવે ત્યાર પછી જ કાંસ અને અન્ય કામગીરી કરવામાં આવે તેવી માંગણી સાથેનું કલેક્ટરને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા ભૂકી કાસનું જે રીરૂટનું કામ જે મંજૂર કરીને આ Vadodara શહેરના નગરજનો માટે ફરી જે પૂરનો ખતરો ઊભો કર્યો છે એના વિરોધમાં Vadodara શહેરના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે Vadodara શહેરમાં જે ભ્રષ્ટ ભાજપના શાસકો દ્વારા જે માનવ સર્જિત જે પૂર આવ્યું અને એ પૂરમાં જે શહેરના નગરજનોને જે તકલીફ પડી છે, જે આર્થિક નુકસાન થયું છે, એનું તો ભરપાઈ થઈ નથી, પરંતુ જે નિઝામપુરા સમા વિસ્તારમાં જે ભૂકી કાસ છે અને ભૂકી કાસની જે કુદરતી કાસ જે પાણી જવાની જગ્યાથી ત્યાં જે ગેરકાયદેસર બાંધકામો જે છે, ધારો કે ટ્રાન્સપેક હબ છે ત્યાં છે, જે જૂનું બસ સ્ટેન્ડ જેને કહેવાય, એ રીતે બીજા પણ બધા બીજેપીના માલેતુજારોના બિલ્ડિંગો બનેલા છે. તો એ ગેરકાયદેસર દબાણો તોડવાની જગ્યાએ આ લોકો જે 40 કરોડના ખર્ચે જે રોડ રસ્તા બન્યા સમા કેનલથી ગૌરવપથ, એને તોડીને 46 કરોડનું જે નવું કામ લાવીને શહેરીજનોને પૂરના પાણીથી રાહત આપવાની જગ્યાએ ફરી મુસીબતમાં નાખવાનું કામ આ ભ્રષ્ટ શાસકો કરી રહ્યા છે, જેના વિરોધમાં Vadodara શહેરના કલેક્ટરને મેં રજૂઆત કરી. કારણ કે જ્યારે પણ શહેરમાં પૂર આવે તો Vadodara શહેરના જે કરતા ધરતા કહેવાય, કલેક્ટરશ્રી કહેવાય, એમના અંડરમાં આવતું હોય છે. માટે કલેક્ટર સાહેબને કીધું છે કે આ જે ભૂકી કાસનું કામ, જે રીરૂટિંગનું કામ જે છે, જે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કર્યું છે, એને તાત્કાલિક એ કામને રદ કરવું જોઈએ. અને કલેક્ટર સાહેબ જે નોલેજવાળા, ટેકનિકલ નોલેજવાળા જે લોકો છે, સારા સ્ટ્રક્ચર એન્જિનિયર હોય, સારા એન્જિનિયર હોય, એવા બધા 5-10 લોકોને ભેગા કરીને કમિટી બનાવો અને આ Vadodara શહેરમાં ફરી વખત પૂર ના આવે એ માટેના પ્રયત્નો થવા જોઈએ એવી અમે રજૂઆત કરી છે.